અને દ્વારકામાં વરસાદ બાદ ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય. ભુજ બાદ દ્વારકાની આ પરિસ્થિતિ છે. ઇસ્કોન ગેટથી નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર સુધી ખાડાઓનું સામ્રાજ્ય છે. દ્વારકાથી નાગેશ્વર જ્યોતિર્લિંગ રોડ પર ઠેર ઠેર ખાડાઓ જોવા મળ્યા. શ્રાવણ માસ દરમિયાન દર્શન કરવા જતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે એડવોકેટ સુનિલ જોશીએ કલેક્ટર તેમજ પીએમઓ પોર્ટલ પર આ અંગે ફરિયાદ પણ કરી છે અને હવે રસ્તો સુધારવા માટે લોકો માંગ કરી રહ્યા છે. દર્શનાર્થીઓને મુશ્કેલી, આ સાથે વાહન ચાલકોને મુશ્કેલી. જ્યોતિર્લિંગ મંદિર સુધી, ઇસ્કોન ગેટથી નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર સુધી આ જ પરિસ્થિતિ છે. ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ત્યારે દ્વારકાથી નાગેશ્વર જ્યોતિર્લિંગ રોડ પર ઠેર ઠેર આ જ પરિસ્થિતિ.
દ્વારકાની અંદર ઇસ્કોન ગેટથી કરી અને નાગેશ્વર રોડ સુધી અસ અસંખ્ય ખાડાઓનો સામ્રાજ્ય હોય જાણે થયું હોય એવું લાગે છે. આ અંગે મેં કલેક્ટરશ્રીને ટેલિફોનિક ચર્ચા કરેલી અને વોટ્સઅપમાં પણ એમને વિડીયો મોકલેલા હતા અને ગત રાત્રિના મેં સીએમઓ પોર્ટલમાં પણ આ અંગે ફરિયાદ કરેલી હતી. શ્રાવણ માસના પવિત્ર માસની અંદર પણ આવા આવા રોડના કારણે અસહ્ય પીડાઓથી પીડાઈ અને યાત્રિકો છે એ અહીંથી વાહન ચાલક ચલાવતા હતા, જે અંગે મેં સીએમઓ પોર્ટલમાં અને કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરેલ છે. જે અંગે મેં કાલે વિગતવાર કલેક્ટરશ્રીને અને સીએમઓ પોર્ટલમાં ચર્ચા કરી અને પત્રવ્યવહાર કરી અને કાર્યવાહી કરેલ છે.
અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધર્મેશ ઉપાધ્યાય આપણી સાથે જોડાયા છે. ધર્મેશ, દ્વારકામાં રોડ રસ્તાની હાલત ખરાબ છે, શું હાલની પરિસ્થિતિ, શું ફરિયાદ?
રાધા, વાત કરવામાં આવે તો દેવભૂમિ Dwarka જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયાથી પડેલા ભારે વરસાદના કારણે રોડ રસ્તાઓ બિસ્માર થયા છે, ત્યારે યાત્રિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. યાત્રાધામ દ્વારકાની વાત કરવામાં આવે કે નાગેશ્વર જ્યોતિર્લિંગ જવાના માર્ગની વાત કરવામાં આવે, આ તમામ માર્ગો પર ઠેર ઠેર ખાડાઓનું સામ્રાજ્ય હોવાના કારણે યાત્રિકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જે અંગે એક જાગૃત એડવોકેટ દ્વારા પીએમઓ પોર્ટલમાં ફરિયાદ પણ કરવામાં આવી છે, ત્યારે તંત્ર દ્વારા વહેલી તકે આ રસ્તાઓનું સમારકામ કરવામાં આવે તેવી યાત્રિકો પણ માંગ કરી રહ્યા છે. જી રાધા.
જી ધર્મેશ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.